પ્રશ્ન નંબર 1. ચોખા ખાધા પછી તરત જ શું ના પીવું જોઈએ? અ લીંબુ સોડા, બી ચા, સી કોફી, ડી પાણી. સાચો જવાબ છે ડી પાણી. પ્રશ્ન નંબર 2. આદુ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ પથરી, બી આધાશીશી, સી શરદી ઉધરસ, ડી તાવ. સાચો જવાબ છે સી શરદી ઉધરસ. પ્રશ્ન નંબર 3. ટમેટા ખાવાથી કયા રોગમાં ફાયદો થાય છે? અ આંખનો રોગ, બી હૃદયનો રોગ, સી કિડનીનો રોગ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે એ આંખના રોગમાં. પ્રશ્ન નંબર 4. લસણ ખાવાથી શરીરમાં શું સ્વસ્થ રહે છે? અ લોહી, બી લીવર, સી ફેફસા, ડી આંતરડા. સાચો જવાબ છે એ લોહી. પ્રશ્ન નંબર 5. મનુષ્યના શરીરમાં કઈ ધાતુ જોવા મળે છે? અ કોપર, બી સોનું, સી ચાંદી, ડી લોખંડ. સાચો જવાબ છે ડી લોખંડ. પ્રશ્ન નંબર 6. કયા ફળને ખાવાથી ડાયાબિટીસનું જોખમ ઘટી શકે છે? અ તરબૂચ, બી સફરજન, સી સીતાફળ, ડી કીવી ફળ. સાચો જવાબ છે બી સફરજન. પ્રશ્ન નંબર 7. સફેદ તલ ખાવાથી શરીર કયું અંગ મજબૂત થાય છે? અ દાંત, બી નખ, સી હાડકા, ડી વાળ.
સાચો જવાબ છે સી હાડકા. પ્રશ્ન નંબર 8. મગફળીમાં કયું વિટામિન હોય છે? અ vitamin D, B vitamin B, C vitamin E, D vitamin C. સાચો જવાબ છે ડી વિટામિન સી. પ્રશ્ન નંબર 9. પપૈયાના પાંદડાનો રસ પીવાથી કઈ બીમારી દૂર થાય છે? અ કેન્સર, બી ડેન્ગ્યુ, સી કફ, ડી કમળો. સાચો જવાબ છે બી ડેન્ગ્યુ. પ્રશ્ન નંબર 10. કઈ શાકભાજી ખાવાથી યાદશક્તિ વધે છે? અ ટમેટા, બી બટેટા, સી ગાજર, ડી પાલક. સાચો જવાબ છે ડી પાલક. પ્રશ્ન નંબર 11. જાંબુ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ કબજિયાત, બી કમળો, સી કેન્સર, ડી સુગર. સાચો જવાબ છે બી કમળો. પ્રશ્ન નંબર 12. કયા ફળને ખાવાથી દાંત સાફ થાય છે? અ કેરી, બી પપૈયું, સી દાડમ, ડી જાંબુ. સાચો જવાબ છે બી પપૈયું. પ્રશ્ન નંબર 13. આંબલી ખાવાથી કયો રોગ દૂર થાય છે? અ કેન્સર, બી કબજિયાત, સી હૃદય રોગ, ડી પથરી. સાચો જવાબ છે સી હૃદય રોગ. પ્રશ્ન નંબર 14. કઈ શાકભાજી ખાવાથી 300થી વધારે બીમારીઓ દૂર થાય છે? અ સરગવો, બી સોયાબીન, સી મરચા, ડી કોબી.
સાચો જવાબ છે એ સરગવો. પ્રશ્ન નંબર 15. મેગી નૂડલ્સ ખાવાથી શરીરનું કયું અંગ ખરાબ થઈ શકે છે? અ લીવર, બી કિડની, સી મગજ, ડી ફેફસા. સાચો જવાબ છે એ લીવર. પ્રશ્ન નંબર 16. કયા જાનવરના દૂધમાં સૌથી વધારે પ્રોટીન હોય છે? અ ગાયના, બી ભેંસના, સી બકરીના, ડી ઘેટાના. સાચો જવાબ છે ડી ઘેટાના. પ્રશ્ન નંબર 17. ખાલી પેટ શું ખાવાથી મનુષ્ય મરી શકે છે? અ દાડમ, બી પપૈયું, સી દ્રાક્ષ, ડી લીંબુ. સાચો જવાબ છે સી દ્રાક્ષ. પ્રશ્ન નંબર 18. કઈ શાકભાજી ખાવાથી કિડની સ્વસ્થ રહે છે? અ પાલક, બી કાકડી, સી દૂધી, ડી ગાજર. સાચો જવાબ છે એ પાલક. પ્રશ્ન નંબર 19. દૂધમાં કઈ વસ્તુ મિક્સ કરીને પીવાથી વજન વધે છે? અ ખાંડ, બી ખજૂર, સી બદામ, ડી મધ. સાચો જવાબ છે ડી મધ. પ્રશ્ન નંબર 20. દરરોજ ખીચડી ખાવાથી કઈ બીમારી થઈ શકે છે? અ પથરી, બી કમળો, સી કબજિયાત, ડી ચરબી વધવી. સાચો જવાબ છે સી કબજિયાત. પ્રશ્ન નંબર 21. ભારતના લોકો સૌથી વધારે કયા ફળને પસંદ કરે છે? અ સફરજન, બી દાડમ, સી કેરી, ડી અનાનસ. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.